અન્ય મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. આમ તો આપણે નકલીની ભરમાર જોઈ જ રહ્યા છે રાજ્યમાં, પરંતુ હવે ફેક ભરતીને લઈને એક મેસેજ વાયરલ થયો હતો અને આ વાયરલ મેસેજના કારણે અનેક યુવાનો આ ભરતીમાં જોબ મળી રહેશે તેવી આશાએ દોડ લગાવી હતી. ત્રણસો જેટલી અરજી સ્વીકાર્યા બાદ ખબર પડી કે આવી તો કોઈ ભરતી જ નથી. રોજગાર ઈચ્છતા સફાઈ સેવકોએ ભરતી માટે દોટ લગાવી હતી. અધિકારીઓના કહેવાથી અરજી સ્વીકાર્યાનો કર્મચારીએ દાવો પણ કર્યો હોવાની માહિતી સામે આવી છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી છે. અધિકારીઓએ હાથ ઊંચા કરીને બોર્ડ લગાવ્યું કે આવું આવી કોઈ ભરતી જ નથી, પરંતુ ભરતીનો જે મેસેજ વાયરલ થયો હતો તેને લઈને વડોદરામાં જે પ્રકારે આ તમામ લોકો અહીં દોડી આવ્યા હતા તેની સંખ્યા જોઈ શકાય છે. મોટી સંખ્યામાં લોકો અહીં દોડી આવ્યા હતા. એટલું જ નહીં, આ ફેક ભરતીના ત્રણસો જેટલી અરજીઓ તો સ્વીકારી પણ લેવામાં આવી હતી. હવે જેટલા પણ રોજગાર ઈચ્છતા સફાઈ સેવકો હતા તેમની અહીં મોટી કતારો જોવા મળી હતી. અધિકારીઓના કહેવાથી અરજી સ્વીકાર્યાનો કર્મચારીઓ દાવો પણ કરી રહ્યા છે. અધિકારીએ હાથ ઊંચા કરીને અહીં બોર્ડ પણ લગાવી દીધું કે આવી કોઈ જ ભરતી અહીંયા નથી થઈ રહી. વડોદરામાં ફેક ભરતીનો મેસેજ હતો કે જે ખૂબ વાયરલ થયો. એટલું જ નહીં, પરંતુ મોટી સંખ્યામાં સફાઈ સેવકો અહીં જોબ મળશે, ભરતી થઈ રહી છે તેવા મેસેજથી અહીં દોડી આવ્યા હતા. નકલી ભરતી હોય કે નકલી પરીક્ષાઓ હોય કે પછી નકલી માણસો હોય કે નકલી ખાદ્ય પદાર્થ, રાજ્યમાં બધું જ મળી રહે છે. આ બધા વચ્ચે હવે સવાલ એ થશે કે આવા મેસેજ કે આવી ઘટનાઓ સામે આવશે ત્યારે અસલી શું હશે? અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અલ્પેશ, જે પ્રકારે આ ફેક મેસેજ વાયરલ થયો અને લોકો પણ પરેશાન થયા, અત્યારે શું સ્થિતિ છે ત્યાં?
બિલકુલ દિવ્યા, વાત કરવામાં આવે તો નકલી નકલી બાદ હવે ફરી એક વખત આજે નકલી ભરતી છે, ફેક ભરતી છે, તેનું અહીંયા વડોદરા મહાનગરપાલિકા દ્વારા સામે આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે મહાનગરપાલિકાનું આ જે કમ્પાઉન્ડ છે ને ત્યાં વહેલી સવારથી જ લોકો સફાઈ કામદારની એક ભરતી પડી છે તેવો મેસેજ વાયરલ થયો અને ત્યારબાદ તમામ લોકો છે તે અહીંયા આ ભરતી પ્રક્રિયા માટે ઉમટ્યા હતા. જોકે ત્રણસો જેટલી અરજી સ્વીકાર્યા બાદ મહાનગરપાલિકાએ અહીંયા બોર્ડ મારી દીધું છે કે વડોદરા મહાનગરપાલિકામાં હાલ આવી જે નવીન ભરતી છે તે નથી ચાલી રહી. નવીન સફાઈ જે કામદારો છે તેમની કોઈ પણ પ્રકારની ભરતી નથી. ત્યારે અહીંયા જે અંદર જે એક આસિસ્ટન્ટ બેઠા છે તેમણે જણાવ્યું કે અમને ઉપર કોર્પોરેશનમાંથી માત્ર ફોર્મ સ્વીકારવા માટે જ કહ્યું છે, કારણ કે વહેલી સવારથી જ સાતસોથી વધુ ફોર્મ છે તે સ્વીકારી ચૂક્યા છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જો કોર્પોરેશને નથી કીધું તો આ મેસેજ કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો અને કોર્પોરેશન દ્વારા આ જે અરજી છે તે કેમ સ્વીકારવામાં આવી રહી છે? સૌથી મોટો સવાલ તે અહીંયા ઊભો થાય છે. શું કહેશો, ભરતીનું ફોર્મ ભરવા માટે આવ્યો છો, શેની ભરતી છે,
આપણે કોર્પોરેશનની ભરતી છે એટલા માટે અમે ભરવાયેલા ફોર્મ સર.
કોણે કીધું ભરતી છે,
આ બધું વાય વાય સર ખબર પડી જ અમને ના છપાયેલું બી એટલા માટે.
છપાયેલું
હા, પેપરમાં આપેલું.
આ શાની ભરતી છે?
સફાઈદાર કામદારને.
સફાઈ કામદારની.
હા,
અભી ફોર્મ આપી દીધું, અરજી લઈ લીધી?
ના, નહીં આપ્યું સર, હજુ ફોર્મ બાકી આપવાનું, બંધ થઈ.
અહીંયા તો બોર્ડ મારી દીધા છે, અરજી નથી, ભરતી નથી આવી.
હા, એટલા માટે જ સર.
શું કહેશો બેન, ક્યાંથી આવ્યા છો ફોર્મ ભરવા માટે?
અમે ડીકેમીસી અંબેવાડીમાંથી આવ્યા છે, ફૂલવાડીમાંથી. અને ભરતી કે કીધું કે ફોર્મ નીકળ્યું છે બહાર કે સફાઈ માટે એમ. અમે કે ચાલો ભરી આવીએ, કે કોઈ અમારા ઘરમાં કોઈ નોકરી નથી તો ભરી આવીએ તો છોકરાનું એ થાય એમ કહીને ભરી, પણ કે બંધ થઈ ગયું છે અત્યારે. બધાના ફોર્મ લીધા છે, અમારા નથી લીધા અત્યારે.
ના ના, પણ અહીંયા બોર્ડ જ માર્યું છે બેન કે આવી ભરતીની કોઈ પ્રક્રિયા જ નથી.
હા, તો પણ એ આ બધાના લીધા છે તો અમને એવું કે લીશે એમ. અમારે બપોરનો ફોન આવ્યો કે ભરતી છે અત્યારે એમ.
હા બિલકુલ દિવ્યા, ફરી હું તમને દ્રશ્યો બતાવીશ કે આ જે કોર્પોરેશન દ્વારા અહીંયા બોર્ડ મારી દેવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકામાં હાલ નવીન સફાઈ સેવકની કોઈ પણ પ્રકારની ભરતી પ્રક્રિયા ચાલુ નથી, પરંતુ લોકો દ્વારા જે મેસેજ એક ફરતો કરવામાં આવ્યો અને તેને જ લઈને વડોદરાના જે સફાઈ કામદારના ભરતી માટેના જે લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
જી
જો કે કોર્પોરેશન પર પણ હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે કે જો ભરતી નથી તો લોકોના ફોર્મ અહીંયા કેમ સ્વીકારવામાં આવી રહ્યા છે? જી દિવ્યા.
જી, આપનો આભાર અલ્પેશ જાણકારી બદલ.